Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 9 અને આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરવી છે. તો ચાલો સૌથી પહેલા સોનલને મળી લઈ, પણ સોનલ કે કચરા પોતા કરે છે જી, હે ને?
બસ આ દાદર રહ્યા છે.
તો જો સોનલ અહીંયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો સવાર સવારમાં અમારા દાદરાની સફાઈ થઈ રહી છે.
દાદરે દાદરે.
જો આ રીતના બધા અમારી ગ્રીલું નાખેલી છે, એની સફાઈ થાય છે. તો આપણે પછી મળીશું. એની પહેલાં એક વસ્તુ કે સોનલે આપણી માટે નાસ્તો રેડી કરી નાખ્યો છે. આપણે નાસ્તો કરી લઈએ, કારણ કે આજે એક જગ્યાએ અમારે થોડુંક બહાર જવાનું છે, એટલે અમે જલ્દી ઉઠી ગયા છીએ. અને જો આ બાજુ આપણો નાસ્તો થઈ ગયો છે રેડી, તો નાસ્તો કરવા આપણે બેસી. રોજની કોડે નાસ્તામાં ફાફડીને ચા લઈ લીધી છે. તો ચાલો બધા નાસ્તો કરવા. એમ હશે કે આ રોજ નાસ્તામાં ફાફડીને ચા જ ઉકરવા ખાય છે. તો ફાફડી આપણી ફેવરિટ છે, ગાંઠિયા આપણા ફેવરિટ છે ને થેપલા આપણા ફેવરિટ છે. સવારમાં જો આ મળી જાય તો આપણે બીજું કાંઈ ન જોઈએ. ચા તો આપણી ફેવરિટ છે, પણ મેં વચમાં બહુ ટાઈમ બંધ કરી દીધી હતી ને હવે પાછી ચાલુ કરી છે. તો આપણે થોડાક સમયમાં પાછી બંધ કરવાનો વિચાર છે, પણ બંધ થતી નથી. તો એના માટે શું કરવું તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં કરજો. અને ગરમીનું પ્રમાણ જોઈ લો, કેટલી ગરમી હવે પડવા મળી છે. અમારી બાજુ તો બહુ ગરમી થાય છે. આ બે દીથા તો હસડો પવન પણ ઉઠતો નથી. તમારી બાજુ કેવી ગરમી છે કોમેન્ટમાં કરજો. તો ચાલો હવે નાસ્તો તો આપણો થઈ ગયો છે ને હવે આપણે બહાર જવાનું છે જ્યુસ લેવા. તો જ્યુસ લઈને આવી. તો આપણે સોનલ આટલું જ્યુસ લઈને આવી ગયા છે ને સોનલ મને એમ છે ઉપર જ છે, નીચે નથી આવી. અને હવે અમારે લોકોને જવાનું છે બહાર, એટલે જો બપોર માટે શું જમવાનું બનાવવાનું છે જોઈ લઈએ. તો સાબુદાણા પલાળ્યા છે, તો સાબુદાણાનું શું બનાવે આપને કંઈ ખબર નથી, કારણ કે આપણે જવાનું જમવા બહાર. તો ચાલો સોનલ, તારું જ્યુસ આવી ગઈ છે. સોનલને આપણે પૂછ્યું કે સાબુદાણાનું શું બનાવવાનું છે, તો શું બનાવવાનું છે સાબુદાણાનું?
ખીચડી કરવાની છે પલાળે.
સાબુદાણાની ખીચડી. અને જો આ બાજુ જ્યુસ આવી ગયું છે, તો જ્યુસ પીવે છે ને. હાલો હવે અમે જઈએ બહાર, તો મળીશું તમને બપોરે. બપોરના 11:30 ને આ બાજુ સોનલની ખીચડી થઈ ગઈ છે રેડી. તો સોનલ ખાય ખીચડીને દહીં, હે ને? બીજું કાંઈ નથી ખાવું?
નહીં, બીજું
તો કેમ આજ સાબુદાણાની ખીચડી બનાવી નાખી?
એકલી હતી ને આજે આમ આવું ખાવાનું મન થયું હતું.
એવું છે?
હળવું ખાવું હતું એમ.
તો જો સાબુદાણાની ખીચડીને દહીં ખાય છે ને મમ્મીની હજી નથી આવ્યા. અમે લોકો તો જમીન આવી ગયા. તો ચાલો હવે તમને મળીશું બધા આવે તી.
વહેલા
આ વહેલા થઈ ગયું. વાગી ગયા છે સાંજના 5 અને થયું હતું એવું કે બપોરે આપણે જમીને સૂઈ ગયા હતા, કારણ કે 2 દિવસ આમ કઈ બોડીમાં થાક જેવું લાગતું હતું, તો આપણે સૂઈ ગયા હતા.
ખાઈ ખાઈ.
ને પછી જો હવે આપણે જે કલર લાવ્યા હતા ને એનો સોનલે હું ઉપયોગ કર્યો ને એ બતાવી દઈ. તો જો કલર લાવ્યા હતા ને એનું મસ્ત એવું આ શું બનાવ્યું છે કલરનું, મસ્ત એવું બેબીનું ચિત્ર બનાવ્યું છે.
વાદળ ઉપર ઉડતું હોય એવું.
તો ફોનમાં નહીં, પેલા અહીંયા જો, તો આ શું બનાવ્યું છે તે?
આ રીતે મારે આ ગુરુવારે માટીના રમકડા પેઇન્ટિંગ કરીને જવાનું, તો મેં માટીના રમકડા ન બનાવ્યા, મેં પેઇન્ટિંગ કરીને ગઈ હતી.
હા, તો જો સોનલ આ પેન્ટિંગ લઈને ગઈ હતી ને બીજું આજે શું હતું ત્યાં ગુરુવારે?
આજે બધું વાયુ ને અગ્નિ વિશે હતું.
વાયુ ને અગ્નિ વિશે જ તે, વાયુ અગ્નિ, પેલા જળ અને પૃથ્વી હતી.
આ જાગૃતોના હવે વાયુના જ અગ્નિનું હતું.
હા, તો એમાં શું કીધું?
બબે હોય. કાંઈ નહીં, એમાં જે ઓલામાં બધું હતું એ જ રીતે બધું આમાં હતું.
અગ્નિમાં ને વાયુમાં અલગ આવે ને પાણીમાં?
અગ્નિમાં અગ્નિને અગ્નિ હાટું રસોઈ બનાવવાની કીધી. મેં કીધું રસોઈ તો બનાવી જ છે.
રસોઈ બનાવવાની કીધી. તો તમારે અગ્નિ ચક્ર તો જાગૃત જ હશે, કારણ કે તમે રસોઈ તો બનાવો છો.
હા, એટલે હા એમ, એટલે ઈ કે જાગૃતિ કે કરવા હાટું રસોઈ બનાવવાની.
હા, પછી?
પછી આ આપણે જે અગ્નિહોત્રની આપણે કરવી કે નહીં, હવન ને એવું કરવી, એનથી ને આપને મળે.
હવન. હા હા.
પછી વાયુ હતું, વાયુમાં તે ગમે કાકા ઓલું કેમ આપણે અગ્નિહોત્ર ને કરીએ એમાંથી કેમ વાયુ બધા ઓલા થતા હોય એ રીતે બધા એવું બધું આવે એમાં.
દીવા. હા, દીવાબત્તી કરવાની કીધી છે ને.
દીવાબત્તી કરવાની અને આપણે જે દીવો કરવી ને એની જ્યોતની સામે આપણે આંખમાં એક ધારી નજર કરવાની.
હમ હમ
આપણે અહીંયા આવે ને એ રીતે જ્યોત રાખવાની અને એક ધારું જોવાનું, જ્યાં લગીને આંખમાંથી આપણે આમ આંસુ ન આવી જાય ત્યાં લગીને એક ધારું આમ જોવાનું.
હમ હમ.
પછી આંસુ આવે પછી આંખો બંધ કરીને પછી આપણે આંખો તમે બંધ કરો તો જ્યોત તમને અહીંયા ઓલી દેખાય, નજર સામે દેખાય.
દેખાય. હમ.
એ રીતે બધું કરવાનું.
તો ચાલો હવે અત્યારે સોનલને ખાવાનું મન થયું છે શીરો, કારણ કે આપણે તો પેટમાં કાંઈ હાલે એમ છે નહીં. તો જોઈએ ચાલો મમ્મી શીરો બનાવે. આપણે મમ્મીને આજે નહોતા મળ્યા, કારણ કે આજે આખો દિવસ અમારે લોકોને, આખો દિવસ તો ન કહેવાય, બપોરે હતું બહાર જમવાનું એટલે. તો જો આ બાજુ મમ્મી શું બનાવો છો?
શીરો બનાવું છું.
તો મમ્મી તો સવારમાં 8 વાગ્યાના વૈયા ગયા હતા, હે ને મમ્મી?
હા, 8:30 ગયા તા.
8:30 ગયા હતા. જો આ બાજુ આપણે શીરો બનાવવાનો તૈયાર થઈ ગયો છે.
ગળ્યું પાણી,
તો ગળું પાડ્યું,
ગોળનું પાણી કરવું પડે ને,
ગળનું પાણી ને પછી લોટ શેકીને નાખી દેવાનો એટલે શીરો રેડી, હે ને?
લોટ શેકવાનો. હા
તો જો શીરો કઈ રીતના બને નહીં તમને બતાવી દઈએ. આમ તો હેલો જ હોય છે મમ્મી, બધાથી હરખો જ બને શીરો કે?
હા, જેને ભાવતો હોય એને વધારે સારું બને, ન ભાવતો હોય ક્યારેક બનાવતા હોય એટલે ઓછો બને.
હા,
બધાને આવડતો જ હોય એ વસ્તુ.
કે લાપસી જેવું નથી ને,
એ લાપસીમાં એમ જ હોય.
એમ જ હોય.
હા,
તો જો હવે મમ્મી,
અમુક વસ્તુ સારી બને, અમુક ને સહેજ ફેર પડી જાય, એવું બધું હોય.
તો જો હવે મમ્મી જે આપણે ગળ લીધો તો એને ગરમ કરી નાખશે ને પછી લોટ શેકશે, એ તમને બતાવી. ચક્ર જાગૃત કરવા લાલ કડેમના દાડમ ઉલાળવા મળ્યા.
લાલ કલરના નહીં, લીલો ને પીળો.
તો લીલો ને પીળો ખાવાનો અગ્નિમાં, તો પીળો.
નહીં, અગ્નિમાં પીળો અને વાયુમાં લીલો.
હા, તો એવું ન હોય. પેલા આમાં કેવું હોય, એ તમારે જાગૃત કરવું હોય ને તો 2-3 મહિના એક ધારું પીળું ખાવાનું અને એની જે બધું પ્રોસેસ આવે ને એ કરવાની હોય. એ જાગૃત થઈ જાય પછી તમારે બીજો ચક્ર લેવાનો, એ રીતના હોય.
જ્યાં લગી પ્રેગ્નન્સી છે ને ત્યાં લગી મેં બધા કલરનું ખાવું છે, મારે બધું મારા આવ્યા જ રાખે છે.
એવું છે. તો અને જાગૃત અગ્નિ ચક્ર તારે કરવાનું છે. મમ્મી અત્યારે રસોઈ બનાવે તો શેરો તારે બનાવવાનો હતો.
મમ્મી અત્યારે શીરો બનાવે, મમ્મી શીરો બનાવે.
મમ્મીને આવા જાગૃત થઈ જાય અગ્નિ ચક્ર.
મમ્મીને થાય છે ને મારે થાય છે.
અમારે બધું જાગૃત જ છે,
હા,
હા, કઈ રીતના જાગૃત છે?
બધું જાગૃત જ છે. એ એમ જ ને એમાં શું હોય?
એવું ન હોય મમ્મી, ચક્ર બધા જાગૃત કરવા પડે. તમને ખબર હોય તો પાર્વતી માતાના જ્યારે લગ્ન કરવાના હતા ને એની પહેલા એણે અષ્ટાંગ યોગ કરાવ્યા હતા.
હમ. હા.
અષ્ટાંગ યોગ કરે ને એટલે બધા ચક્ર જાગૃત થાય.
છે.
એ એટલે પછી મહાદેવની હારે લગ્ન થયા હતા. તો આ બાજુ આપણું ઓલું ગરમ થઈ ગયું છે ગળનું પાણી, અને હવે આમાં લોટ શેકવાનો છે. મમ્મીએ લઈ લીધું છે ઘી, અને હવે એની અંદર થોડુંક ઘી ગરમ થઈ જાય એટલે લોટ નાખી દેવાનો હોય છે. જો લોટ નાખીને બધો લોટ મિક્સ થઈ જાય. મને એમ છે લોટ ઘટશે મમ્મી, નહીં ઘટે.
આપણે જાજો ક્યાં બનાવો છે, થોડોક જ બનાવો છે.
આ તો એક જણાને ખાય એટલો જ બનાવવાનો છે. તો જો આ રીતે ધીરે ધીરે પછી આમાં કેમ ખબર પડે કે લોટ શેકાઈ ગયો એમ
હા. એ સુગંધ આવવા માંડે ને જરા ફરતો પર પોટે જેવો લોટ થાય.
પરપોટા થવા મળે. તો જો બધો લોટ સારી રીતના મિક્સ કરીને સ્મેલ આવે એટલે તમારે ગળનું પાણી નાખી દેવાનું હે ને.
હા.
તો ચાલો હવે આપણે જોઈએ, જો આ રીતના મસ્ત શીરો આપણો થવા માંડ્યો છે રેડી. અને હવે આમાં ગળનું પાણી નાખશું એટલે લોટનો કલર તરત ફરી જાય. આ રીતના લોટ ફૂલી જાય ને એટલે તમારે માનવાનું કે શીરો થઈ ગયો છે રેડી. અને થોડી વાર હજી આપણે શેકાવા દેવો એટલે થોડોક લોટ બ્રાઉન જેવો થઈ જાય ને એટલે આપણે સીધું આ ગળનું પાણી નાખી દેવું. લોટ આપણો બ્રાઉન થઈ ગયો છે ને હવે જો આની અંદર જવા મળ્યું છે આપણું ગળવાળું પાણી. ગળવાળું પાણી જાય ને એટલે તરત બુડબુડિયા બોલવા મળે, નાના સાટાય ઉડે. તો જો આ રીતના હવે આને થોડી વાર આપણે ગરમ કરવા દઈશું એટલે છે ને બધું સારી રીતના મિક્સ થઈ જાય ને પાણી બળવા દેવું પડતું હશે ને મમ્મી, સુઈ જાય.
શું ગયા?
તો જો હવે આપણે જોઈએ છીએ કેટલી વાર લાગે છે. હવે આપણો જો આ રીતના શીરો તૈયાર થઈ ગયો છે. પાણી તો લોટ ઘડીકમાં સૂઈ જાય ને આને હવે આને થોડી વાર હલાવવો પડે એટલે થોડોક ગાળો થઈ જાય શીરો આપણો. અને જો હવે આપણો શીરો થઈ ગયો છે રેડી. એવું લાગે તો ઉપરથી થોડું ઘી નાખવાનું હોય છે, ઘીની જરૂર નથી.
ઘીની જરૂર નથી કઈ.
તો ચાલો ભાઈ, ઘીની જરૂર નથી ને શીરો આપણો થઈ ગયો છે રેડી. શીરો આપણો થઈ ગયો છે આ રીતના રેડી. અને શીરો ખાવાવાળા અત્યારે કરે છે ઇસ્ત્રી. આપણી આટલું શીરો બનાવ્યો નથી, જે શીરો ખાવાનો છે એનું અત્યારે ઇસ્ત્રી ચાલુ છે. તો ઇસ્ત્રી થઈ જાય પછી એને પાછો ગરમ હાલે ને એટલે ઠરી ગયેલો હાલે. જો આપણે શીરો ખાવાનો હોય ને તો આપણે ગરમ જ હાલે, એટલે આપણે એકાદ દી ચમચી ખાવું ઠરી ગયેલી આજ. તો ચાલો હવે મળીએ તમને થોડી વાર. શીરો બનાવ્યો છે ને મેડમ શીરો ખાવા મળ્યા છે ને આપને એમ કહેતા નથી કે હાલો શીરો ખાવા. એકલા એકલા એટલો શીરો, એટલે એકલા એકલા એટલો શીરો ખાઈ લેવાના છે.
મેં તમને કીધું સમસી લાવી.
એકલા ન ખવાય, એકલા એકલા ખાય ને ગાલ પસોળા થાય
એ થાય પણ હજી પડ્યો સમતારે.
એવું છે. તો જો આ મેડમ એટલો શીરો એકલા ખાઈ જવાના છે ને એની હારે જો સાબુદાણાની વેફરે ખાવાનું ચાલુ કરી દીધું. શીરોની હારે સાબુદાણાની વેફર કોણ ખાય?
તીખું લાગે ને ગળું લાગે,
એમ નહીં, શીરોની હારે સાબુદાણાની વેફર કોણ ખાય
કડકડ થાય ને તીખું લાગે એટલે.
એવું છે. તો જો આ નવું કોમ્બિનેશન લઈને આવી છે, શીરો અને સાબુદાણાની વેફર. તો ચાલો આપને કીધું નથી પણ આપણે તો તોય ખાઈ લઈએ. આપને કોઈ કહે કે ન કહે તો એની ડીશમાંથી આપણે અડધો તો ખાઈ જ લેવાનો છે, વાંધો નથી ને, અડધો ખાઈ લઈ તો.
સમસી.
લાવીશ સૌ ખાવા હાટું.
એવું છે. તો જો સમસી આપણી લઈને આવી છે એટલે આપણે ખાઈ લેવું. આપણે ઘર ખાવાનો વિચાર હતો. સાંજના વાગી ગયા છે 7 અને સાંજનું જમવાનું રેડી થવા મળ્યું છે. તો ચાલો સોનલને પૂછવી છે. કુકર મૂકી દીધું છે, એના હિસાબથી આપને એવું લાગે છે કે આમાં કદાચ અડદની દાળ બનતી હોય તો આપણે સોનલને પૂછી લઈએ શું બને છે કુકરમાં.
અડદની દાળ.
અડદની દાળ જ બને છે, કારણ કે કુકર મૂક્યું ને એટલે આપણે સ્મેલ આવે ને એટલે ખબર પડી જાય કે અડદની દાળ બને છે. અને અડદની દાળની હારે શું બનાવવાનું છે?
ભાખરી અમારે હાટું. તમારે રોટલો ખાવો છે ને?
હા, અમારે રોટલો. તો જો આ લોકો માટે ભાખરી બનાવશું અને આપણી માટે રોટલો. તો અડદની દાળ ભાઈ બહુ મજા આવે ખાવાની, એની હારે રોટલો સોળીને ખાવાની મજા આવે એટલે ગામડાની યાદ આવી જાય. તો ચાલો આજનો વ્લોગ બહુ નાનો છે, પણ આપણે આજે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈશું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.